વલસાડમાં સ્કૂલ શરૂ થતાની સાથે જ RTOના નિયમોના વાહન ચાલકોએ વિરોધ કરી હડતાળ પાડતા વાલીઓ પરેશાન. પ્રથમ દિવસે જ સ્કૂલ વાન સંચાલકો હડતાળ ઉપર ઉતરતા નોકરી ઉપર જતા વાલીઓને હાલાકી. રાજકોટના ટીઆરપી ઝોનમાં બનેલા આગની ઘટના બાદ રાજ્ય સરકારે સ્કૂલ વાન ચાલકો સામે RTO દ્વારા નવા નિયમોના અંકુશ લગાવવામાં આવતા સ્કૂલ વાન ચાલકોમાં નારાજગી જોવા મળી હતી. વલસાડ જિલ્લાની 800થી વધુ સ્કૂલ વાન સંચાલકોએ એક સાથે હડતાળ પાડવાનો નિર્ણય કર્યો છે. સ્કૂલ વાન સંચાલકો પર લગાવવામાં આવેલા અંકુશને લઈ વાલીઓ ઉપર ભારણ પડે તેમ છે, જેને લઈ વલસાડ જિલ્લાની 800 જેટલી સ્કૂલ વાન ચાલકોને પ્રશ્નો યોગ્ય નિરાકરણ ન આવે ત્યાં સુધી હડતાળ પાડવાનો નિર્ણય કર્યો છે, જેને લઈ વાલીઓએ પણ હેરાન થવાની નોબત આવી છે. સ્કૂલ વાન ચાલકની બુધવારે સાંજે મળેલ એક બેઠકમાં નવા નિયમો વાહન ચાલકોને પોસાય તેમ નથી, ટેક્સી પાસિંગ, વિદ્યાર્થીઓની સીટિંગ અરેન્જમેન્ટ સહિતના નિયમો મુજબ સ્કૂલ વાન ચાલક વાન ચલાવવા જશે તો વાલી ઉપર ભારણ પડશે, જેને લઈ વલસાડ જિલ્લાની 800થી વધુ સ્કૂલ વાન ચાલકોએ હડતાળ પાડી શાળા શરૂ થવાના પ્રથમ દિવસે વિરોધ નોંધાવ્યો છે. વલસાડ જિલ્લા કલેક્ટર અને RTO અધિકારી સ્કૂલ વાન ચાલકોને થોડી છૂટછાટ આપે તો મોંઘવારીમાં વાલીઓ ઉપર પણ સ્કૂલ વાનની ફીનું ભારણ ન પડે તે ધ્યાને રાખી કામગીરી કરવા માંગ કરી રહ્યા છે. શાળા શરૂ થવાના પ્રથમ દિવસે સ્કૂલ વાન સંચાલકો હડતાળ ઉપર ઉતરતા નોકરી ઉપર જતા વાલીઓએ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો.
મારું નામ દીપકભાઈ સુરેન્દ્રભાઈ વાસિયા. હવે હડતાલ પાડવાનું મેઇન કારણ તો એવું છે કે સ્કૂલ ચાલુ થઈ તેના 2-3 દિવસ પહેલાં RTO અને પોલીસ ઇન્સ્પેક્ટર આપણા પરમાર સાહેબ આવેલા ને એમણે કીધું કે જે રાજકોટમાં પેલું ગેમ ઝોનમાં જે અકસ્માત થયો છે, તો એના માટે સ્કૂલમાં જે બી વર્દી મારતા હોય એ તમામ લોકોએ સ્કૂલમાં ફાયર માટે, પછી RTOની નંબર પીળી પ્લેટ માટે ને એ બધી અમને માહિતી આપી ગયેલા. પણ એમાં એવું છે, સાહેબ લોકોનું કહેવું છે કે તમારે કમ્પલસરી ટેક્સી પાર્સિંગ કરાવીને સ્કૂલમાં 12 બાળકોને જ બેસાડવાનું રહેશે. પણ એ અમને બધા વર્દીવાળાને પોસાય એમ ન હતું, તો કાલે અમે સાંજના તમામ વર્દી સ્કૂલના જે વલસાડ જિલ્લાની ભેગા થયા હતા ને નક્કી કર્યું કે ભાઈ, આપણે 2 દિવસ માટે હમણાં હડતાલ પાડીને સ્કૂલ બંધ રાખીએ. વાલીઓને આમાં ઘણી તકલીફ છે, કેમ કે ઘણા નોકરિયાત વાલી હોય છે ને અમારામાં તો ઘણા નોકરિયાત જ છે. વાલીઓને તકલીફ પડે છે, પણ એમાં અમારથી તો હવે કંઈ થાય એવું નથી, કેમ કે RTO ને પોલીસ લોકોનું કહેવું એવું છે કે આ તમે નહીં કરાવો તો અમે તમારી ગાડી ડિટેન કરી દેવું ને અમારી સાથે બધા સામાન્ય ઘરના જ છે. હવે આ અમે કરાવી શકીએ એવું નથી પાર્સિંગનું.
મારું છોકરું અહીંયા સ્કૂલમાં ભણતું છે ને લેવા મૂકવા માટે વેન ચાલકો આવે છે, પણ હમણાં એ લોકો હડતાલ પર છે. આજના જ દિવસે અમને ખબર પડી, પહેલાં જ દિવસે, કે એ લોકો આજે નથી આવ્યા, એટલે અમારે લેવા મૂકવા આવવાનું જરાક તકલીફ પડે ને એ લોકોનું જે કંઈ સમસ્યા છે એનું નિરાકરણ કરે. સવારે ઉઠીને, વહેલું ઉઠીને છોકરા લોકોને મૂકવા આવવાનું, પ્લસ અમારા સમય બગડે. અમારે કશે જવાનું હોય, ઓફિસ જતા હોય તો ઓફિસે નથી જવાતું. એના કારણે આ જે કંઈ છે એ તમે તકલીફ દૂર કરો.
મારું નામ હસનભાઈ કાઝી છે.
હું સરસ્વતી સ્કૂલ પર વર્દી કરું છું. આજે જે સ્ટ્રાઇક કરી છે તેનું મુખ્ય કારણ અમારું છે કે RTO અને પોલીસ અધિકારીઓ તરફથી અમને જણાવવામાં આવ્યું છે ને બેસાડીને અમને માહિતી આપવામાં હતી કે ભાઈ, તમારે કમ્પલસરી પીળી નંબર પ્લેટ કરવાની રહેશે. હવે પીળી નંબર પ્લેટ અમે કરાવી શકતા નથી, કેમ કે એમનો ખર્ચો બહુ મોટો છે. 40-45 હજારનું બર્ડન આવે છે ને તે 45,000 રૂપિયા સુધી અમે ખર્ચો કરી શકતા નથી. અધિકારીઓને અમે જણાવેલું હતું કે સાહેબ, આ તો વસ્તુ અમે કરી નથી શકતા ને બીજી વસ્તુ કે અગર 12 ને 14 છોકરા જો અધિકારીઓ કહે છે તો તેમાં અમને પોસાય તેમ નથી, જેથી તેના વાલીને બર્ડન પડે કાં તો અમને બર્ડન આવે. અમે લોકોએ વાલી જોડે ચર્ચા કરી છે તો વાલીઓને લગભગ 700-800 રૂપિયાનો વધારો જાય છે આના પછાડી. તો તે વાલી બી અત્યારના જે મોંઘવારીનો જે દોર ચાલે છે, મોંઘવારીનો ટાઈમ ચાલે છે, તેમાં વાલીને પણ એ બર્ડન સહન કરી શકવાની તાકાત નથી અત્યારે.
અમિત પંચાલ. અમારે દૂર બહુ લાંબેથી આવવાનું રહેશે, 20થી 25 કિલોમીટરના અંતરે આવવાનું રહેશે. તેમાં અમારે બહુ તકલીફ પડે છે, જેથી કરીને સવારે વહેલું ઉઠવાનું, છોકરા લોકોને તૈયાર કરવાના, એમાં પછી કંપનીએ જવું હોય તો બી નહીં જઈ શકીએ, કેમ કે વાલી અહીંયા મૂકવા હોય તો નહીં જઈ શકીએ. તેમાં બી નહીં પરવડે તેવું છે, કેમ કે વાહન સંચાલકોને પણ નહીં પરવડે ને વાલીઓને બી નથી પરવડતું. એટલા માટે કે 700-800નો જે વધારો આવશે ને એમાં વાલી લોકોનો જે પગાર ધોરણ છે તેમાં પરવડે તેમ નથી, કેમ કે 700-800નો વધારો આવશે તો એમાં મોંઘવારી વધશે, બધી જ વધશે. વાલીઓનું ઘર ચલાવવું, ભરણ પોષણ કરવું, બધું જ કરવું, તેને પરવડે તેમ નથી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.